તો મિત્રો, આ અમારી શાળા SUDAMAJI ADARSH NIVASI શાળા, વિકસતી જાતિ કુમાર, પોરબંદર. આ અમારી શાળા છે. સામે તમે જોઈ શકો છો, ત્યાં અમારી હોસ્ટેલ આવી છે. તે અમારી હોસ્ટેલ છે અને ત્યાંની બાજુમાં જ અમારું ભોજનાલય આવેલું છે. આ સંપૂર્ણ સરકારી શાળા છે. અહીંયા બધું ફ્રીમાં રહેવા ખાવા મળે છે. હવે આપણે આજે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેથી SUDAMAJI ADARSH નિવાસીમાં પણ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. તેથી આ કાર્યક્રમ આપણે માણીએ. તો ચાલો આપણે આ SUDAMAJI ADARSH નિવાસીમાં આપણે અંદર જઈએ. આ તમે જોઈ શકો છો, અહીંયા સુંદર મજાની ડિઝાઇન કરવામાં આવી છે. અંદર જાય ત્યારે જ એકદમ સુંદર મજાની ડિઝાઇન છે. હવે આપણે અંદર જ્યાં ત્યારે જ એકદમ સામે સરસ્વતી માતાજીની મૂર્તિ આવેલી છે. તો આપણે પહેલાં સરસ્વતી માતાજીના દર્શન કરી અને પછી આ કાર્યક્રમનો આનંદ લઈએ. આ સરસ્વતી માતાજીની મૂર્તિ છે. તેમની બાજુમાં તમે જોઈ શકો છો કે કેટલી સુંદર રંગોળી બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો આ કેટલી સુંદર રંગોળી છે. આ સરસ્વતી માતાની મૂર્તિ છે. હવે આપણે આના દર્શન કરી અને હવે આજના બનેલા શિક્ષકો તરફ જઈ અને કાર્યક્રમનો આનંદ મેળવીએ. આ અમારું ઓફિસ ને આ કાર્યાલય. હવે હવે અમે આપણે આજના બનેલા શિક્ષકોને મળીએ. તમે અહીંયા પણ જોઈ શકો છો કેવી સુંદર મજાની ડિઝાઇન કરવામાં આવી છે. હવે આપણે આજના જે બનેલા શિક્ષકો છે તેમને મળીએ. તો આ આજના બનેલા શિક્ષકો છે, જે સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસ નિમિત્તે શિક્ષકો બનાવવામાં આવ્યા છે. તે આજના શિક્ષકો છે. તમે અહીંયા પણ જોઈ શકો છો કે કેટલી સુંદર મજાની અહીંયા પણ રંગોળી કરવામાં આવી છે. જેમ કે આ ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, જેથી અહીંયા ગણેશ ભગવાનની રંગોળી કરવામાં આવી છે. અહીંયા આપણા આચાર્ય બનેલા પણ આવી ચૂક્યા છે. જે આજના આચાર્ય છે તે પણ આવી ચૂક્યા છે અને આ સ્ટાફ છે. હવે આપણે હવે આપણે જઈએ ક્લાસ સુશોભન અને તેમાંના ચાલતા વિષયો શિક્ષકો કેવી રીતે ભણાવે છે તેને આપણે નિહાળીએ. તો આ અમારી શાળા હતી, અમારો આજનો બનેલો સ્ટાફ. હવે આપણે આગળ જઈએ. આપણે અત્યારે જઈ રહ્યા છીએ નવ એના ક્લાસમાં. આપણે અત્યારે નવ એના ક્લાસમાં જઈ રહ્યા છીએ. ત્યાંથી દસમાના ક્લાસમાં અને પછી નવ બીના ક્લાસમાં આપણે જઈશું.
આજના જે શિક્ષક બનેલા છે તે અહીં પીરિયડ લઈ રહ્યા છે. અહીંયાનો ક્લાસ પણ તમે જોઈ શકો છો. આ નવ એનો ક્લાસ છે. સુંદર મજાનો શણગારવામાં આવ્યો છે. અહીંયાના શિક્ષક પીરિયડ લઈ રહ્યા છે વિજ્ઞાન. તે તમે જોઈ શકો છો તે કેવી સુંદર રીતે વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે. આ ક્લાસનો એકદમ શણગારેલ ક્લાસ છે. હવે આપણે બીજા ક્લાસમાં જઈએ. આ ક્લાસ નવ બીનો ક્લાસ છે. અહીંયા પણ પીરિયડ ચાલુ છે. ગણિતનો પીરિયડ અહીંયા ચાલુ છે. અહીંયા પણ તમે જોઈ શકો છો કે સુંદર મજાનું શણગારવામાં આવ્યો છે. અહીંયા પણ એક રંગોળી બનાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ બનાવવામાં અહીંયા રંગોળી બનાવવામાં આવી છે અને અને ગામની સંસ્કૃતિ પણ બનાવવામાં આવી છે. શિક્ષક દિવસ નિમિત્તે અહીંયા ગામની સંસ્કૃતિ બનાવવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. આ એકદમ ગ્રામ્ય સંસ્કૃતિ બનાવવામાં આવી છે. અહીંયા ખેતર, સ્કૂલ, ઘર એવી રીતે અહીંયા બનાવવામાં આવ્યું છે. હવે આપણે બીજા ક્લાસમાં જઈએ.
આ કયા ચરણમાં?
હવે આપણે ધોરણ દસના ક્લાસમાં જઈએ. તેને પણ એકદમ સુંદર શણગારેલ ક્લાસ છે. ત્યાં અત્યારે પીરિયડ ચાલી રહ્યો છે. તે એકદમ સુંદર મજાનો ક્લાસ છે. એકદમ સુંદર ક્લાસ છે, ધોરણ દસનો ક્લાસ તમે જોઈ શકો છો. અહીંયા welcome ને આવું લખવામાં આવેલ છે, એકદમ સુંદર. અહીંયા ક્લાસનો શણગાર તમે જોઈ શકો છો કેવો સરસ કરવામાં આવ્યો છે. અહીંયા પીરિયડ ચાલી રહ્યો છે. વિજ્ઞાનનો સૂર્યમંડળ વિશેનો ટોપિક ચાલુ છે. તમે જોઈ શકો છો અહીંયા વિજ્ઞાનનો પીરિયડ ચાલુ છે. કેવો સુંદર મજાનો શણગાર કરવામાં આવ્યો છે.
બરોબર.
આ એક શહેર બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. સુંદર મજાનું શહેર છે. આ ધોરણ દસના ક્લાસમાં બનાવવામાં આવ્યું છે.